હા છે ભાઈ, હું નથી.
બોલ બોલ. તો મિત્રો તમે જોઈ શકો છો. મહાદેવ મહાદેવ. મિત્રો ઘણા ટાઈમ પછી આજે જો આપણા લોંગ વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે જો ખાતે બધા કામકાજ કરી રહ્યા છે. અહીંયા હર્ષભાઈ, મયંકભાઈ, હા મયંકભાઈ ક્યાં, કેવું નામ, દર્શનભાઈ, પિંડુ કાકા, વિશાલભાઈ, ચિરાગભાઈ, આપણા વાલા બાપુ, લાપસી, વંશભાઈ, જો કે લાપસીભાઈ લાપસી વાળા અટક છે, અને ગણેશભાઈ, આ આપણા મોટા ભાઈ મોહિતભાઈ. થોડું ઘણું કામકાજ છે. આ આજે આખી રાત કામ કરવાના છે. તો બસ બ્લોગ ને અંત સુધી જોતા રહેજો. જો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જાજો. બાકી કમેન્ટમાં હર હર મહાદેવ લખતા જાજો.
બોલું.
બોલ બોલ. ઓ ગુજરાત તો ગુજરાત.
ભાઈ નહીં. હા છે ભાઈ, હું નથી.
બોલ બોલ.
પેલા મન નો ભાવે.
મિત્રો તમે જોઈ શકો છો. હા ભાઈ કઈક હમણાં બોલ્યા હતા, ફરીથી બોલો તો.
આવી ગયું.
કામ આ છે અને ડસ્તર ખોવાઈ ગયા છે. જા કઈક ગોતતો જા કઈક થી. I think ત્રણ ચાર જવાબ આવી જશે. પછી જાશું નાસ્તો કરવા કઈક મજા લેજે. જો કામકાજ હજી કઈ ઠેકાણા છે નહીં. પેલું કાકે અચાનક I think પાંચ છ હજાર નું કામ કરી નાખ્યું બે ત્રણ કલાકમાં નહીં. આ જો વંશભાઈ અને ગણેશભાઈ જતા ચા લેવા. હવે હાલો ચા બા પી લઈ, પછી કાંઈક કોટો ચડાવીએ, પછી બે શાંતિથી. શું કેવું? હા વૈલા વૈલા. તો અત્યારે મિત્રો ફાઇનલી જોઈ શકો છો જયમીતભાઈ આવી ગયા છે. જો કે આજે થોડાક લેટ થઈ ગયા નાઇટમાં. અને આ બે તો જો આમને બેઠા હતા ક્યારના, ખબર નહીં શું કરે. મિત્રો રાતના ત્રણ વાગી ગયા છે. જો કે મારું કામ નતું, થોડું ઘણું પતી ગયું છે. તો થયું ચાલો બહારનો આંટો મારી. થોડો ઘણો વરસાદનો માહોલ છે, ચોમાસાની ઋતુ છે. અત્યારે થોડીક વાર પહેલા એટલો વરસાદ આવ્યો હતો ને કે ના પૂછો વાત. તો ચાલો હવે જઈએ એટલે જોઈએ અત્યારે રાતે ત્રણ વાગે કોણ બહાર રખડે છે. અમે જો ત્રણ જણા રખડીએ છીએ. ઓકે તો ચાલો જઈએ ને ઠંડો પણ આવે છે, ખાઈએ થોડોક મજા આવે, માઇન્ડ ફ્રેશ થાય. ચાલો જઈએ. તો મિત્રો નાસ્તો કરવા અમારે જવાનો હતો, પણ હવે બીજા બે ભાઈ બહેન જ્યાંથી લેવા.
લાપસી ને ગણ્યો લેવા જશે, નાસ્તો આમાં લઈને આવે છે દસ મિનિટમાં.
હા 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 હું લેવા ગયા તો પછી ન હોય ઓવર એક્ટિંગ નાખ્યું થોડુંક હોય.
કુંભ.
જો કુંભણી આવી ગયા છે. ટીમમાં છે બાપુ, પિંડુ કાકા, જમીતભાઈ અને બીજા ચાર સામે બેઠા હતા. હા સોનાને કુસકો માર્યો. હા હા
The next day.
Finally વાગી ગયા છે બપોરના સાડા બાર. મિત્રો ગઈકાલ રાતે વહેલા ચાર વાગ્યા સુધી કામ કર્યું, પછી નાસ્તો કર્યો, પછી સુઈ ગયા હતા. અત્યારે સાડા બાર થઈ ગયા છે. એન્ડ બતાડી દઉં પોણે એક જ થઈ ગયો છે માની લ્યો તો. ઓકે, તો ચાલો મિત્રો, એક પેડ પ્રમોશન છે રીલ્સ નું, એ કરવા જવાનું છે. તો એની પહેલા આપણે થોડી ઘણી ચા કોફી જે હોય તે પી લઈએ. ફ્રી છે પણ ભાખરી આપણે ખાવાની કોઈ આવતી હોતી નથી મિત્રો. તો ચાલો ચા બા પીએ, તો કોફી પીએ, કોફી છે, પછી જઈએ પેડ પ્રમોશન કરવા. અહીંયા જ છે, અમારા ઘરની પાસે જ છે. ઓકે, તો રેલનું જે પેડ પ્રમોશન હતું એ I think હવે કાલે કાં તો પરમ દિવસે જવાનું છે. અત્યારે હિતભાઈ ને અને મિતભાઈ ને લઈ લીધા છે. કાંઈક બોલો એલા બે શબ્દો. લાઈક કરો.
જય શ્રી રામ. લાઈક કરો, ફોલો કરો.
લામા સબસ્ક્રાઇબ આવે, ફોલો નો આવે.
રાધે રાધે.
હાલો હાલો મિત્રો, ચાલો જઈએ કે કાંટો માટો મારીએ. અરે મહાદેવ. જો કાલ તો આખી રાત કામ કર્યું, અત્યારે બધા કામ કરે છે. હા, સાગરભાઈ બેઠા છે. હા સાગરભાઈ, હીરા મંડી કેવી છે?
બહુ બહુ.
એટલે બેઠા છે. હા બાપુ બેઠા છે. I hope કે મિત્રો તમને આપણો નાનકડો એવો વ્લોગ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા આવજો. સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં એક બેલ આઇકન આવશે એને પ્રેસ કરી દેજો. પેલું ઓપ્શન પ્રેસ એટલે કે બેલ આઇકન ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, ઓકે, જેથી આવનારા વ્લોગની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે અને તમે પણ આપણા વ્લોગ જોઈ શકો. બસ, તો મળીએ કાલે. હર હર મહાદેવ.